મથુરબાબુને શ્રી રામકૃષ્ણમાં અચળ શ્રદ્ધા હતી એ તો અગાઉ કહેવાઈ ગયું છે. એનું એક વિશેષ ઉદાહરણ અત્રે અસ્થાને નહીં ગણાય. એક વખત જાનબજારવાળા મકાનમાં પાઠાના ગંભીર વ્યાધિથી હેરાન થતા એ પથારીમાં પડ્યા હતા. એમને શ્રી રામકૃષ્ણને મળવાની અત્યંત પ્રબળ ઈચ્છા હતી. એમને પોતાને ત્યાં આવી જવાનું એમણે વારંવાર કહેવડાવ્યું. આખરે શ્રી રામકૃષ્ણએ એમની ઈચ્છાને માન આપ્યું. એ આવ્યા અને મથુરબાબુની પથારી પાસે ઊભા રહ્યા. અત્યંત મુશ્કેલીથી એ બેઠા અને શ્રી રામકૃષ્ણની ચરણરજ લેવાની ઈચ્છા એમણે વ્યક્ત કરી. એમની આવી ઈચ્છા જાણીને શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, એવી ચરણરજ લઈને શું કરશો? એથી પાઠું કંઈ થોડું જ મટવાનું છે? મથુરબાબુએ જવાબ આપ્યો, પાઠું મટાડવા માટે તો ડૉક્ટર છે, પરંતુ મારે તો આ સંસારમાંથી વિદાય લેતી વેળાએ મારા તારણહારના આશીર્વાદ લેવા છે. આ શ્રદ્ધાપૂર્ણ શબ્દો સાંભળીને શ્રી રામકૃષ્ણ એકદમ સમાધિમાં આવી ગયા અને અશ્રુભરી આંખે મથુરબાબુએ પોતાનું મસ્તક એમના ચરણોમાં મૂક્યું. પરંતુ મથુરબાબુની અંતિમ વિદાય વેળા હજી આવી ન હતી. થોડા જ સમયમાં એ સાજા થયા.